નમસ્કાર. આજે એક બહુ જ અગત્યના મુદ્દા વિશે આપની સાથે વાત કરવી છે. આપના જીવનનો એક અહેમ હિસ્સો એટલે કે ઓનલાઈન શોપિંગ. આજે આપ સૌ કોઈ વધારે સારી પસંદગીવાળી વસ્તુ ખરીદવા માટે અથવા તો જે આપણા શહેરમાં સહેલાઈથી ઉપલબ્ધ નથી એવી વસ્તુઓ જે આજે ઓનલાઈન આપની ફિંગર ટિપ્સ ઉપર અવેલેબલ છે, એવી વસ્તુઓ ઓનલાઈન શોપ કરવા માટે, ઓનલાઈન ખરીદવા માટે આપ અવનવી વેબસાઇટ ઉપર જતા હો છો. એના વિશે, એના ભયસ્થાનો વિશે આપની સાથે વાત કરવી છે. તો પહેલાં તો આપનું ઓબ્ઝર્વેશન એ સૌથી વધારે અગત્યનું છે, કારણ કે જેટલી પણ વેબસાઇટ છે એ દરેક વેબસાઇટ ગૂગલ ક્રોમમાં ખોલો છો કે કોઈ બીજા ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ખોલો છો ત્યારે વેબસાઇટ તો વેબસાઇટ જેવી જ દેખાય છે. તો જેન્યુઇન વેબસાઇટ અને ફેક વેબસાઇટમાં ફરક આપ કઈ રીતે કરશો એના વિશે આપની સાથે આજે વાત કરવી છે. તો અહીંયા આપ જે વેબસાઇટ જોઈ રહ્યા છો એ વેબસાઇટ હાલ તો બંધ થઈ ગઈ છે. cycloneshop.in નામની વેબસાઇટ છે. આ વેબસાઇટનો 10મા મહિનામાં સ્ક્રીનશોટ લેવામાં આવ્યો છે. એ સ્ક્રીનશોટ આપની સામે રજૂ છે. હવે 10મા મહિનામાં જ્યારે આ સ્ક્રીનશોટ લેવામાં આવ્યો ત્યારે એના ઉપર ફાધર્સ ડે સ્પેશિયલ સેલ ચાલુમાં હતો. હવે ફાધર્સ ડે સ્પેશિયલ સેલ ચાલુ છે 10મા મહિનામાં, પરંતુ અમે જ્યારે એ સર્ચ કર્યું કે ફાધર્સ ડે ખરેખર ક્યારે આવે છે, તો ફાધર્સ ડે 18 જૂનના આવતો હોય છે. તો 18 જૂનનો ફાધર્સ ડે આ 10મા મહિના પણ ચાલુ છે. તો 10મા મહિનામાં અહીંયા સેલ ચાલુ છે એનો મતલબ એ થયો કે યા તો આ વેબસાઇટ બહુ જ આગળ છે અથવા તો બહુ જ પાછળ છે. તો પહેલો તો ફરક અહીંયા આવ્યો અને પહેલી શંકા આપને અહીંયા જવી જોઈએ. ત્યાર પછી આ વેબસાઇટનું ફૂટર, કે જ્યાં મોટા ભાગે દરેક વેબસાઇટ પોતાની સંપર્કની માહિતી ટાઈપ કરીને પ્રદર્શિત કરતી હોય છે, એની અમુક લિંક્સ ત્યાં આપતી હોય છે, એની કોન્ટેક્ટ ડિટેલ્સ આપતી હોય છે. એ ફૂટરમાં આપ જોશો તો અહીંયા આ વેબસાઇટનું એડ્રેસ છે સાયક્લોન શોપ નવી દિલ્હી, મતલબ કે સરનામું પણ અધૂરું છે. તે ઉપરાંત આ વેબસાઇટનો કોન્ટેક્ટ નંબર પણ 1 2 3 4 5 6 7 8 9 અને 0 આવો નંબર આપેલો છે. હવે આ નંબર જે છે એ ન તો કોઈ લેન્ડલાઇન કે ન તો કોઈ મોબાઈલ ફોન નંબરની સિરીઝ છે. તો અહીંયા આપને પ્રશ્ન થવો જોઈએ કે આટલું બધી બોગસ, આટલી બધી ઇરિલેટિવ માહિતી શા માટે આ વેબસાઇટ ઉપર આપવામાં આવી છે? આ માહિતી શા માટે આપવામાં આવી છે એ પ્રશ્ન આપને થયો તો એનો જવાબ પણ એવો જ છે કે સાયબર અપરાધી જે આ બોગસ વેબસાઇટ બનાવે છે તમારી પાસેથી રૂપિયા એંટવા માટે, તો એને વિશ્વાસ છે કે જે કોઈ યુઝર, જે કોઈ વિઝિટર આ વેબસાઇટ ઉપર આવશે એ માત્ર ને માત્ર કિંમત જોઈને અને એ આર્ટિકલ કે એ વસ્તુના ફોટાઓ જોઈને આવશે અને એ આટલી ઓછી કિંમતમાં વસ્તુ ખરીદવા માટે તૈયાર થશે અને એને પેમેન્ટ કરી આપશે.
એટલા માટે આવી રીતે આ વેબસાઇટ ઉપર અધૂરી માહિતીઓ કે અવિશ્વસનીય માહિતીઓ આપવામાં આવે છે અને માત્ર તમારા રસની માહિતી જ એ સરસ રીતે ત્યાં રજૂ કરવામાં આવે છે અને એ પણ આપને છેતરવા માટે. હવે અહીંયા આપ એક અન્ય વેબસાઇટ જોઈ રહ્યા છો, જે વેબસાઇટ પ્રથમ દ્રષ્ટિએ આપને સ્નેપડીલ કંપનીની હોય એવું લાગે છે, પરંતુ આ વેબસાઇટનું એડ્રેસ જે છે એ એડ્રેસ બહુ મસમોટું, બહુ લાંબુ એડ્રેસ છે. આ એડ્રેસની જો હું આપને ટેકનિકલ વાત કરું તો આ એડ્રેસની અંદર snapdealluckydrawwinners.weebly.com એવું લખેલું છે. આટલું લાંબુ એડ્રેસ આપ ક્યારેય ટાઈપ નહીં કરતા હો એમ મને વિશ્વાસ છે, પરંતુ આપને અહીંયા પ્રશ્ન થશે કે અમે તો કોઈ આવી વેબસાઇટ ઉપર જતા જ નથી. તો પહેલા હું આપને આ એડ્રેસની સમજણ આપી દઉં. સ્નેપડીલ લકી ડ્રો વિનર્સ જે લખેલું છે એ સબડોમેન છે. વિબલીમાં એ વિબલી એ ડોમેન છે અને .com એ એક્સટેન્શન છે. એનો મતલબ એ થયો કે સ્નેપડીલ લકી ડ્રો વિનર્સ જે શબ્દ લખેલો છે એ સબડોમેન છે, મુખ્ય વેબસાઇટ નથી. મુખ્ય વેબસાઇટ છે weebly.com. હવે weebly.com જે છે એ આપને આપની વેબસાઇટ નિઃશુલ્ક રીતે પ્રસિદ્ધ કરવા માટેની સગવડ આપતી એક વેબસાઇટ છે. મતલબ કે આ વેબસાઇટ આખે આખી બોગસ છે. તેમ છતાં આપણે આગળ જઈએ અને જે આપણે પ્રશ્ન થયો હતો કે અમે તો કોઈ આવી વેબસાઇટ ઉપર જતા જ નથી, પરંતુ હું આપને કહું છું કે આપ જતા નથી પરંતુ આપને લઈ જવામાં આવે છે. કઈ રીતે? તો અહીંયા આપ જોશો ઇમેજમાં તો નંબર 1 ઇમેજ, જે પહેલા નંબરની ઇમેજ છે, જેમાં આપને આપના મોબાઈલ ફોન ઉપર એક ટેક્સ્ટ મેસેજ આવેલો છે, જે ટેક્સ્ટ મેસેજમાં લખેલું છે કે Snapdeal lucky draw winners department તરફથી આપને એક ટાટા સફારી કાર ઇનામમાં લાગી છે, અથવા તો આપ ટાટા સફારી કાર ન લેવા માંગતા હો તો આપને અમુક રકમ, એટલે કે અહીંયા 12,60,000 જેવી રકમ લખેલી છે, એ આપને ઇનામમાં લાગી છે, આપ એ પણ લઈ શકો છો. હવે આ ઇનામ તમારે ક્લેમ કરવું છે, આ ઇનામ તમારે લેવું છે તો કરવાનું કંઈ જ નથી, માત્ર એ વેબસાઇટની લિંક ઉપર તમારે ટેપ કરવાનું છે. એટલે આપ જે મેં આપને વેબસાઇટ આની પહેલાની સ્લાઇડમાં બતાવી એ વેબસાઇટ ઉપર તમે જતા રહેશો. આ વેબસાઇટ ઉપર તમે આગળ વધશો તો જે ઇનામની રકમ આપેલી છે અથવા તો જે ઇનામની હારમાળા તમારી સામે છે, એમાં સૌથી પહેલું ઇનામ જે છે એ લખ્યું છે ટાટા સફારી, પણ કાર કઈ છે? સ્કોર્પિયો. બીજું ઇનામ જે બતાવવામાં આવ્યું છે ટાટા નેક્સોન ગાડી એ બતાવી છે, લખ્યું છે ટાટા નેક્સોન, પરંતુ કાર કઈ છે? બલેનો. તો મતલબ કે અહીંયા જે વિગતો લખી છે એ વિગતો સાથે જે ચિત્રો આપવામાં આવેલા છે એ બિલકુલ ઇરિલેટિવ છે, કોઈ પણ રીતે સંબંધ કે મેળ ખાતા ચિત્રો નથી. તેમ છતાં પણ આ સાયબર અપરાધીએ અહીંયા આ વિગતો મૂકી છે. તે ઉપરાંત હજુ આપને બતાવી દઉં કે આ વેબસાઇટ ઉપર એક ઇમ્પોર્ટન્ટ નોટિસ તરીકે એક વિગત લખીને મૂકવામાં આવી છે. આ નોટિસ આપ ધ્યાનથી વાંચશો તો આપણને સ્પષ્ટ લાગશે કે આ ન તો કોઈ સંપૂર્ણપણે અંગ્રેજી ભાષા છે કે ન તો સંપૂર્ણપણે હિન્દી ભાષા છે. તેમ છતાં પણ આ વેબસાઇટ ઉપર આવી ભાષામાં શા માટે લખાણ મૂકવામાં આવ્યું છે? આની પાછળ એક સિદ્ધાંત કામ કરે છે. સિદ્ધાંત એ છે કે આ ભાષા હું અને તમે રોજ સોશિયલ મીડિયા ઉપર વાપરીએ છીએ, ખાસ કરીને વોટ્સએપમાં મેસેજ કરવા માટે, કારણ કે આપણે આપણું કીપેડ ચેન્જ નથી કરતા. આપણું કીપેડ ડિફોલ્ટ ઇંગ્લિશનું હોય છે અને એ ઇંગ્લિશના કીબોર્ડ ઉપર આપણે ટાઈપ કરીએ છીએ હિન્દી ભાષામાં. એટલે આપકો એવું લખવું હોય તો APKO. આપણે જો આપકો અથવા તો તુમ લખવું હોય તો TUM તુમ એવું લખીએ છીએ અને એ જ ભાષાનો ઉપયોગ અહીંયા નોટિસમાં કરવામાં આવ્યો છે. અને એની પાછળનું કારણ એકમાત્ર એટલું છે કે વિઝિટર જ્યારે અહીંયા આવે તો એ તરત જ સમજી જાય કે એણે શું કરવાનું છે અને કયા નંબર ઉપર સંપર્ક કરવાનો છે. તો તમે ઝડપથી સમજી જાઓ, તમને કોઈ શંકા ન જાય એટલા માટે અહીંયા આવી ઇમ્પોર્ટન્ટ નોટિસ પણ આપવામાં આવી છે. તો આવી બોગસ શોપિંગ વેબસાઇટ ઉપર જતા પહેલા તમારે હંમેશા એ જોવાનું છે કે આ વેબસાઇટ આપ નિયમિત રીતે, રોજિંદી રીતે જે વેબસાઇટનો ઉપયોગ કરો છો એ વેબસાઇટ છે કે નથી. અને જ્યારે આવી કોઈ લિંક ઉપરથી તમને કોઈ ભળતી વેબસાઇટ ઉપર લઈ જવામાં આવે ત્યારે ચોક્કસથી ધ્યાન રાખો કે આવી લિંક તમને ક્યાંય ખોટી વેબસાઇટ ઉપર તો નથી લઈ જતી ને. અને હા, એક બહુ જ અગત્યની વાત, જ્યારે આપ કોઈ ચોક્કસ ડિવાઇસ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કે કોઈ ચોક્કસ ઘરવખરીની વસ્તુ ઓનલાઈન ખરીદવા માંગો છો ત્યારે એ વસ્તુ ક્યારે પણ સૌથી પહેલા ગૂગલમાં સર્ચ નહીં કરવાની, કારણ કે ગૂગલમાં જ્યારે આપ સર્ચ કરો છો ત્યારે એ આર્ટિકલ, એ નામ સાથે જોડાયેલી તમામ વસ્તુઓ તમને સર્ચ રિઝલ્ટમાં આવશે. તો શક્ય છે કે કોઈ આવી લેભાગુ વેબસાઇટ પણ તમને સર્ચ રિઝલ્ટમાં આવી શકે. માટે આપને કોઈ સ્પેશિયલ, કોઈ પર્ટિક્યુલર ડિવાઇસ કે કોઈ પર્ટિક્યુલર આર્ટિકલ તમારે ખરીદવું છે ઓનલાઈન, તો પહેલા એ તમારી ટ્રસ્ટેડ વેબસાઇટ ઉપર જાઓ, એ વેબસાઇટના સર્ચ બારમાં જઈ અને તમે એ આર્ટિકલ કે એ ઘરવખરીની વસ્તુનું નામ ટાઈપ કરી અને પછી તમે આગળ વધો. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.